કરુણા નિકેતન હાઈસ્કૂલ બાલાસિનોર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ અને જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. આજ રોજ શિક્ષણ વિભાગ અને GCERT ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુર આયોજિત તેમજ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી અને જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગરના માર્ગદર્શન હેઠળ કરુણા નિકેતન હાઈસ્કૂલ બાલાસિનોર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ અને જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગુજરાત રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તેમજ પંચમહાલ વિસ્તારના સાંસદ શ્રી રતનસિંહજી રાઠોડ, બાલાસિનોર તાલુકાના ધારાસભ્ય શ્રી માનસિંહજી ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી તેમજ ડિરેક્ટર શ્રી અમૂલ ડેરી અને વડોદરા જિલ્લાના પ્રભારી શ્રી રાજેશભાઈ પાઠક તેમજ પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર અવનીબા મોરી તેમજ ડાયટ સંતરામપુરના પ્રાચાર્ય શ્રી ડોક્ટર કે ટી પુરાણિયા અને ડીઆઈસી ડોક્ટર ઓમેગા, વિજ્ઞાન સલાહકાર એચ કે પટેલ તેમજ બાલાસિનોર તાલુકાના ટીપીઈઓ શ્રી જે એ પાંડોર અને બીઆરસી કંપની શ્રી હિતેશ કુમાર ઉપાધ્યાય અને તમામ તાલુકાના ટીપીઈઓ શ્રી બી આર રસિકો ઓપરેટિવ શ્રી તેમજ પ્રાથમિક શિક્ષક સંઘના રાજ્ય પ્રતિનિધિ શ્રી નિમેશભાઈ સેવક અને શૈક્ષિક સંઘના રાજ્ય પ્રતિનિધિ પરેશભાઈ, જિલ્લાના બંને સંઘના પ્રમુખ મંત્રીશ્રી તેમજ તાલુકા સંઘના હોદ્દેદારશ્રીઓ અને ઇનોવેટિવ શિક્ષકશ્રીઓ અને બાળ વૈજ્ઞાનિકો તેમજ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શિક્ષકશ્રીઓ હાજર રહેલ.
સીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુર અને જિલ્લા મહીસાગર શિક્ષણ શિક્ષણાધિકારીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ સંયુક્ત ઉપક્રમે આજે બાલાસિનોર મુકામે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો કાર્યક્રમ યોજ્યો છે અને અમારે જે ખાનપુર, લુણાવાડા, કડાણા, સંતરામપુર, બાલાસિનોર, વીરપુર આ ત્રણેય તાલુકાના બીઆરસી, સીઆરસીના શિક્ષક મિત્રોએ જે બાળકોને તૈયાર કર્યા છે અને અત્યારે ઓગણત્રીસ જેટલી અલગ અલગ કૃતિઓ, અલગ અલગ સંશોધનો, અલગ અલગ ઇનોવેશન લઈને બાળકો અહીં આવ્યા છે, ત્યારે એમનું શુભેચ્છા પાઠવું છું અને એમના ગુરુજનોએ જે બાળકોને જે મદદ કરી છે, બાળકોને જે પ્રોત્સાહિત કર્યા છે, એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને બાળકોમાં જે અકૂટ જે શક્તિ છે એને બહાર લાવવાનું કામ આ આવા ઇનોવેશન કાર્યક્રમોના માધ્યમથી, આવા કાર્યક્રમોના માધ્યમ થતું હોય છે અને બાળકોને આ પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ અમારા જિલ્લા શિક્ષણ સમિતિ અને અમારા અધિકારીઓ જે કરી છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે દિવાળી આવી રહી છે તો દિવાળીની પણ શુભકામનાઓ.